છોટાઉદેપુર પોલીસ મથક ખાતે PI જાગૃતિ ભટ્ટની ઉપસ્થિતિમાં ગણેશ મંડળો સાથે બેઠક યોજાઈ. આગામી સાતમી સપ્ટેમ્બરથી ગણેશોત્સવનું દેશ દુનિયામાં હર્ષોલ્લાસ સાથે શુભારંભ થઈ રહ્યો છે, ત્યારે છોટાઉદેપુર નગરમાં પણ વિવિધ પચાસ ઉપરાંત સ્થળોએ વિવિધ મોહલ્લાના ગણેશ મંડળો દ્વારા ગણેશજીની મૂર્તિની સ્થાપના કરવામાં આવે છે અને દસ દિવસ સુધી વિવિધ ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. દસમા દિવસે વિઘ્નહર્તા ગણેશજીની પ્રતિમાઓનું જળાશયોમાં વિસર્જન કરવામાં આવે છે. આ દસ દિવસ સુધી ચાલનારા ગણેશ ઉત્સવ ખૂબ જ શ્રદ્ધાપૂર્વક ધાર્મિક વાતાવરણમાં કાયદો અને વ્યવસ્થાની સાથે ઉજવાય તે માટે છોટાઉદેપુર જિલ્લા પોલીસ અધિક્ષકની સૂચના મુજબ આજરોજ છોટાઉદેપુર પોલીસ મથક ખાતે છોટાઉદેપુર પોલીસ મથકના નવનિયુક્ત PI જાગૃતિ ભટ્ટ દ્વારા નગરના વિવિધ મોહલ્લાના ગણેશ મંડળોના આગેવાનો સાથે એક બેઠક યોજવામાં આવી હતી અને આ પર્વ ખૂબ જ શ્રદ્ધાપૂર્વક ધાર્મિક વાતાવરણમાં કાયદો અને વ્યવસ્થા સાથે કોમી એકલાસભર્યા વાતાવરણમાં સંપન્ન થાય તે માટે પણ ગણેશ મંડળના આયોજકોને ગણેશ ઉત્સવ ખૂબ જ શ્રદ્ધાપૂર્વક ધાર્મિક વાતાવરણમાં કાયદો અને વ્યવસ્થા સાથે ઉજવવાની અપીલ કરી હતી. ઉપસ્થિત ગણેશ મંડળના આગેવાનોએ ગણેશ ઉત્સવ ઉજવવામાં પોલીસને સાથ અને સહકાર આપવાની ખાતરી આપી હતી. આ બેઠકમાં PI વીએમ કામળિયા, છોટાઉદેપુર નગરપાલિકાના પૂર્વ કોર્પોરેટર વંદનભાઈ પંડ્યા, નરેશભાઈ જયસ્વાલ તેમજ છોટાઉદેપુર નગરના વિવિધ વિસ્તારોના ગણેશ મંડળના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આગામી સમયમાં ગણેશ ચતુર્થીનો તહેવાર આવી રહ્યો છે, તો એની ઉજવણી માટે વિસ્તારની અંદર શાંતિ અને સૌહાર્દપણું જળવાઈ રહે તેના માટે આપણે સમાજના આગેવાનો અને ગણેશ સ્થાપક, ગણપતિજીના સ્થાપકના જે આયોજકો છે એમને બોલાવી અને પોલીસ સ્ટેશન વિસ્તારમાં શાંતિ સમિતિની બેઠક ગોઠવેલ છે, જે અનુસંધાને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે અને શાંતિપૂર્ણ રીતે તેઓ પોતાના તહેવારોની ઉજવણી કરે તેવી સમજ કરવામાં આવેલ છે.
સઈદ સોમરા સાથે C N twenty four news, Chhota Udepur.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.